હાય એપલ બેટા, ખોખા ભાવે બેટા?
હાય કરો હાય કરી નાખા.
ખોખા ભાવે બેટા એપલ?
હા, આમરે ખાલી આપણે ફોલવી.
ચલો ગાઈસ, તો આજે વરી પાછો ખોખા પાક બનાવવાનો છે અને ખોખા ફેલવા વેઈ ગયા, જુઓ તમે.
ફોલવા દે. ખોખા પાક બટકા પાડીને બનાવવાનું છે,
ન ફોલવા દેવો,
શું
ખાંડીને ખાંડવાનું છે.
ન ફોલવા દેવાનો.
અને
આવી રીતે ખાંડવાના છે અને બટકા પાડવાના.
આલે
ઓલું આપણે શું કે બનાવ્યું હતું કાલ પમદી ડારિયા પાક.
હા,
ડારિયા પાક બનાવ્યો હતો આપણે, એવું તો કઈ બનાવવાનું નથી ને.
ના, અને તમારે ડારિયા પાકનો વિડીયો જોવો હોય તો તમે ગુજરાતી ગુડિયા બ્લોગ સર્ચ કરીને જોઈ લેજો, એમાં આવી જ ગયો છે.
હા હા,
અમે આજે જ નાખ્યો છે, તો તમે જોઈ લેજો કે એને અમે કેવી રીતે બનાવ્યો હતો. ડારિયા પાક બનાવ્યો હતો, પણ ત્યાં છેલ્લે લાડવા વળી ગયા.
<laughs> બગડ્યો તો ને.
5 મણ મોકલાવ મારા વાલા. 5 મણ નથી મોકલાવા, પોતે હલ્લો કરીને વીણવા ગયા હતા અને 5 મણ મોકલાવા છે.
<laughs>
હલ્લાના એ ખોખા લઈ લો કલેજા મારા.
ચલો આપણે ખોખા બધા ફોલી નાખશું, પછી મળી.
હા,
ચલો ગાઈસ, તો આજે આપણે એક ચેલેન્જ રાખવાની છે કે જે ચાચા દાણા ફોલે ને, આરતી કે બાબુ, એને આપણે એક 10 રૂપિયાની નોટ દેવાની છે.
10 રૂપિયા.
10 રૂપિયા મારા દીકરા.
હે એ ભાઈ, તે તો મારા અંદર
એટલે 10 રૂપિયાનું પાછું કેટલું બધું વસ્તુ આવે, તને ખબર હે ને? નકરો એ ન કઈ 10 રૂપિયામાં તો કેટલો ભાગ આવે. બાબુ આવે કે ન આવે?
10, ખાલી 10 પડીકા આવે, 10 સત્તી. ઈ તો રૂપિયા રૂપિયા વાળા લઈને તો 10 આવે, ને તો 2 આવે.
હા તે હા તો 10 રૂપિયા થોડા કહેવાય બેટા. હાલો ફટાફટ તમારી ચેલેન્જ.
મારી માટે તો આટલા કહેવાય, પણ બાજુમાં છે ને આટલા.
હાલો હવે ફટાફટ ચેલેન્જ છે, હાલો ફટાફટ ફોલવા માંડો. હાલો હું પછી બધાના દાણા ગણીશ હો.
આપણે કોકના લઈ લેવી. જો પપ્પા, ઓલીએ તમારે લઈ લીધા.
આ તું તારા દાણા ગણીશ, ભલે લઈ લીધા. હાલો હું તારા બાબુ તારા દાણા ગણીશ, તારા દાણા ગણીશ. હાલો ફટાફટ, હાલો ચેલેન્જ ફટાફટ ફોલવા માંડો.
એના કરતા જાજા મીણા છે.
હાલો આય અપલ બેટા, આય અપલ,
એને ચેલેન્જ કરવો હોય તો એને કે તું આય.
અપલ બેટા,
આય અપુ બોલાવે પપ્પા. જો લાઈટ લાઈટ અપુ લાઈટ થાય
અપલ, અપલ બેટા, તારે ચેલેન્જ રમવાનું હે?
ના.
રમવાનું હે નહીં. ચાલો તો ગાઈસ પાછું ફરી વાર થોડુંક હે ને, ફરી વાર પાછું થોડુંક ચેન્જ આવ્યું એમ ને બેટા, કારણ કે આરતીને ને બાબુને ચેલેન્જ કરવાનું હતું, તા આરતી તો હવે હે ને આવું બધું કરવા માંડી.
અરે અરે
જો ખોખાના મીણ હે ને એ ફોલવા માંડી, એટલે શું કહે ખાંડવા માંડી, એટલે એ હવે ચેલેન્જમાં નીકળી જાય.
ચાલે તું ખાંડવા
એટલે હવે મારે ને બાબુને ચેલેન્જ કરવાની, બરાબર?
લેને લેને. મારે પપ્પાને મારે તો આખું ભરવાનું,
મારે ને બાબુને ચેલેન્જ કરવાની, કોણ મોર ચાચા દાણા ફોલી નાખે, બરાબર?
ઈ નો નાખવાનું હોય. દબાય મોર નહીં, પણ આપણે બેને મારે જ ફોલવાના છે પણ ગણવાના છે.
ઓકે, Done ડન.
ડન. તો ચાલો ગાઈસ, હવે આપણે ખોખા હંધા ફોલાઈ ગયા છે. આ એના પોતરા છે, આ ખોખાના મીણ છે, આપણે જે ખાંડી રહ્યા છે અને આ ખાંડેલું જે છે, દળેલું ખાંડેલું, અને પછી આપણે ખાંડીને પછી આપણે બનાવવાનું છે, એ પણ તમને આગળ દેખાડશે. એટલે તમે બ્લોગમાં આગળ બન્યા રહેજો. આ તો એક જ છે. બાય.
તેથી તો આપણે નાખ્યું નતું ને તેલ, ડારિયા પાકમાં નથી નાખ્યું ને,
પાણી નહીં, પાણીનો બનાવ્યો.
ગોળ ને પાણી.
એ બાપા, આપણે ખોખા પાક બનાવ્યો એનો વિડીયો બનાવ્યો તો નાખ્યો તો આપણે બ્લોગ.
હમ હમ
અને ઓલી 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 તલહાકરીનો એનો બ્લોગ એ નાખ્યો તો
તલ હાકરી નહીં તે.
ખોખા પાક નાખ્યો
આપણે ખોખા પાકનો પણ નાખી દીધો છે. અને હવે આપણે આ બની રહ્યો છે.
લટ્ટુ
આ શું કહેવાય બાપા, આ બનાવી ને
આનું નામ તો મને ન આવતું. સીધું આનું શું કહેવાય?
ખાંડ પાક એવો હતો. ખાંડ તમને યાદ જ હતું, તમે અત્યારે ભૂલી ગયા.
એ જે હોય આપણે તો બનાવીને ખાવું જ છે ને, આપણને નામ ના આવડતું પણ જે બને જે.
હા, એ તો તમને ના નામ હોય, યાદ હોય તો કમેન્ટમાં કહેજો.
મમ લેવું
હા
જે આપણે ખોખા છે ને એને ખાંડીને આપણે બનાવી રહ્યા છીએ, આપણને ખબર નથી પણ નામ નથી ખબર, પણ આપણે બનાવી રહ્યા છીએ.
હા, એટલે આ ખોખા ને ખાડીને આવું ઝીણું ઝીણું કરી નાખ્યું એમ ને.
જેને એનું નામ ખબર હોય તે કમેન્ટમાં કહેજો.
ઓકે બેટા, ચલો હાલો, તેલ આવી ગયું હે.
આપણે આનો પણ બ્લોગ આવી જશે, એટલે તમે Gujarati Gudiya બ્લોગ સર્ચ કરીને બ્લોગ જોઈ લેજો. 4 બ્લોગ છે.
તો હવે તેલ ગરમ થઈ ગયું છે અને હવે આમાં નાખવાનો છે ગોળ.
તો મિત્રો, તમને છે ને આ લોયું ધોયેલું છે, પણ તમને એમાં વિડીયોમાં દેખાતું હશે કે ધોયેલું નથી, પણ તમે જોઈ શકો છો કે એકદમ સાફ છે, પણ કેમેરામાં એવી રીતે લાગે છે.
હલાઈ નાખો એમ હલાવ હલાવ
તમે જોઈ લ્યો કે ઈ છે ને અસલ સાફ જ છે, પણ એ તમને કેમેરામાં લાગશે.
ના હું
અહીંયા જો ગોળ હલાવ બેહી ગયા.
એના કારીગર જો
આવું આવડે નહીં, નું આવડતું હોય તો રાખી દ્યો ને. મમ્મી તમે કરવા માંડો. મમ્મીને. તો મિત્રો, આ ચોટી ન જાય, આપણે બનાવીને આમાં નાખીએ એટલે ચોટી ન જાય, એટલા માટે આપણે આમાં તેલ લગાડી રહ્યા છીએ. અને આમાં જો ગોળ ઓછો છે તો આપણે એમાં ખાંડ પણ નાખવાની છે.
થોડો ગોળ ઓછો હે ને,
અને હવે એક જ મિનિટ રહ્યો, હું આવી. ઈ મમ્મી લાડુડી હું એકલી જ બનાવીશ.
અત્યારે ચાલુ કર્યું.
<laughs>
કોઈને શું વાત ખાવું હોય કઈ નાખવાનું, આવડે કે ન આવડે કે.
એમને આવું ખાંડીને કોઈ બનાવે કે ન બનાવે આપણને ખબર નથી.
સી ખબર. અને હેને આ બની જાય ને પછી હેને થોડુંક લઈને મારે લાડવા બનાવવાના.
<laughs>
એને બહુ શોખ છે ને લાડુ. તારે નથી બનાવવાના, મારી રીતના.
હજી ચાસણી બહુ આવી નથી હો. ચાસણી આવવા દેજે ફૂલ,
1 2 3 ચાસણી લાલ લાલ ચાર જ બનાવવાના, ચાર જ તે લાડવા.
ચાસણી ફૂલ આવવા દેજે ને પછી ડાયરિયા પાક જેવું થઈ જાય. શું સીધું ડાયરિયા પાકમાં કેવું થયું હતું?
મમ્મી લાઈ તો મને કરવા. મમ્મી આમ કરતો આમ ચુકાઈને પછી કઈ પડતું.
હજી નથી ગેસ થઈ ગયો હરખો.
હે બંગાયું ખામાં. કેટલા વાગ્યા અત્યારે?
જો બંગાયો ખાવ.
અત્યારે લગભગ રાતના 9, 9:30 થઈ ગયા છે ને બેટા?
પપ્પા મને જોવા દો તો જરા આમ રાખો તો.
પપ્પા જો હું બંગાયું ખાઉં.
રાતના 9 વાગી ગયા છે, 9:41.
9:41.
ગમે તે વસ્તુ અડધી રાતે બનાવીને ખાય એટલે એમ કે કોઈ છોકરા કંદડે ને એટલે
હા,
પપ્પા જો હું બંગાયો પીવા પીવા બસ પીવા પીવા ઓડકા પીધા પછી
અને આપણો ઓલો ગુચકી તો દેકારો કરવા વાળો થયા નહીં કે આજ ઝઘડવા આવી ગયો ને.
એક રિયા છે ને ફૈબા ફૈબા ન્યા વહી ગઈ છે ઝઘડવા, અને એક અપારો એક આપણો ભૂલી ગયો,
હોઈ ગયો.
અપારો અપારો ભૂલી ગયો.
એ તો અત્યારે લગી કંટાળો જ લેવડાતો બાઈકમાં.
ખોખા ફોયલા ત્યાં સુધીની કંટાળો લેવડાતો તો તમને પણ દેખાણું હશે, પણ અત્યારે મમ્મીએ સુવડાવી દીધું.
આ આપણે આજે એક પાવરું તેલ નાખ્યું ને એવી રીતના એક પાવરું પાણી નાખ્યું હોત ને ડાયરિયા પાકમાં તો બને એવું લાગે.
1.2 તમે કરી દેતા તો તે કેટલો નાખ્યું તું?
થોડુંક ઝાઝું પડી ગયું એટલે ચીકણું રહી ગયું
આ ચાસણી આમાં ડારિયા પાક તો આપણે હે ને 40નો 250 આવે છે ને, 40 રૂપિયાનો 250 આવે છે, તો 30 રૂપિયાના ડારિયા લાવ્યા. અને એને આ ગોર ગોર કેટલા, ગોર કેટલાનો 20 રૂપિયાનો તો ગોર એમાં વગડ્યો છે અને 5 રૂપિયાનું તેલ વગડ્યું છે.
છે. તેલ નાખ્યું જ નતું.
હા, પાણી ચોપડવામાં તો પણ વહી ગયું. 50 રૂપિયા ડાયરિયા પાકમાં થયા અને એક દીમાં સાફ થઈ ગયું. ઈ પાછું ચીકણું ચીકણું એવું ચીકણું ગુલુગન જેવું. એના કરતા આપણે 40 રૂપિયાનો 250 લઈને ખાવો શું. હવે મમ્મીએ નિયમ લઈ લીધો છે કે હવે ડાયરિયા પાક કોદી નહીં બનાવવાની. બનાવવાની તો અલગ વસ્તુ બનાવે, પણ ડાયરિયા પાક નહીં.
આ ખાવાનું ભડભડિયો કોને હતો અત્યારે?
મને જોતો ચાલશે મને
વાસણ કોણ ધોશે એનું?
કઈ.
હા,
તું તો એ મૂકી દે, સવારમાં ધોઈ નાખવાનું.
આ સવારમાં નહીં ધોવાના, અત્યારે ધોવાના.
દે ધોઈ નાખ.
ધોઈ નાખજે તું, કારણ કે હવારમાં તાર દાડી હો જામ.
એટલે જ તે.
હું ઓલી તપેલી હારે હારે ધોઈ નાખજો. શાકની આને હારુડી છે ને, શાકની તપેલી નો ધોઈ સવાર. તો ચાલો મિત્રો, હવે ચાસણી આવી ગઈ છે, તો હવે આપણે આ નાખવાની નાખી રહ્યા છીએ. તમે જોઈ શકો, આપણે એક હામટું નાખી દઉં.
તો આપણે એક
યો યો લાઈ લાઈ લાડવા બનાવવાના, ટેંજ ટેંજ. અને હું લાડવા પણ બનાવી.
થઈ ગયો ટોકરા પાક તૈયાર.
ઓલું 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 ચાઈ ગયું ઓલું.
આને ટોકરા પાક કહેવાય.
હાંચી ચાઈ ગયો બેટા, હાંચી લેતી જા ચાલવા છે ભાઈ, હાંચી જાય
આય રે.
પપ્પા પપ્પા, અત્યારે મગજમાં યાદ આવું, આને ટોકરા પાક કહેવાય, ટોકરા પાક.
ખાય હે,
જા
ખોખા પાકના બદલે ટોકરા પાક.
હવે જાની.
ટોકરા પાક નો કહેવાય બેટા. આ તો કંઈક મસ્ત બનવાનું હોય આજ, મને લાગે છે હો.
આઈટમ નવી આઈટમ, નવી આઈટમ,
આ તું આ થાળી લઈ લે, હેઠા અહીંયા પડ્યા ઉપર જો ઉપર પડે. અહીંયા
છે તો ભાઈ કે આજ બનશે મસ્તી કાનો હો, મને એવું લાગે.
આઈટમ નવી આઈટમ નવી.
તમને પણ મોઢામાં રસ આવતો.
<laughs> મને આવે
તમને નથી કેતી, મિત્રોને કહું છું.
તો, પણ મને તો જોતા જોતા આવે છે.
આપણે તો ખાવાનું છે, પણ મિત્રો નહીં ખાવા મળે ને.
<laughs> મિત્રને ખાવા બોલાવી લેવાના.
તો તમારે ઓનલાઈન ફોનમાં ખાવા મળતું હોય તો તો તમને મોકલાવી.
ઓ બાપા, તાર
ચાલો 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 હાલો,
કોને લાડો બનાવવા દેવાનો?
મારે લેવાનું
આ લાડવાના બનાવવાના આપણે. ઓલું દબાવીને ઓલું chikki જેવું બનાવી નાખો.
થોડુંક જ તે.
લાય
હાલો
એ આટલું એટલા બને. મમ્મી હાંધુ આ તાયથાનું નાખી દે આમાં.
બસ, હાલો આની chikki બનાવી નાખો. હાલો
મમ્મી આને બંધ કરો. મમ્મી આમાં થોડુંક નાખજો.
હવે નો આવે એ.
આનો એક જ બંધ
લાય, એક તો ઘણો
આમાં નાખી દે. મારું નાખું આવડો આવડો બનાવજો.
આગે વજા
તમે હું જોઈ શકો છો કે આમ કંઈક બનાવી
થઈ જાય એટલે હું ઓલું થાય.
આ બાજુ મારો આરતુડો જો લાડવા વારવા માંડ્યો. કેટલા લાડવા બન્યા? એક કે બે?
બે બે
હે બે તો એક મારો અને એક તારો.
આ તાયથા રે
તમારે ખાવાનો હોય?
તો મારો વાલા ભાગમાં કેમ છે?
ઓકે, હા, એમ હાથેથી દબાઈ દે હરખું, મસ્ત ફિનિશિંગ કરી નાખ.
હવે આની આપણે કાતરી પાડવાની.
તો ગાઈસ, આ વસ્તુ બનીને રેડી થઈ ગયું છે, પણ મને આનું નામ નથી આવડતું. તને આવડતું હોય તો કહેજે, અને બીજા કોઈને આવડતું હોય તો કમેન્ટમાં લખી નાખજો, બરાબર ને?
હા, ખોખા ખાંડીને બનાવ્યું છે. તમને અત્યાર સુધી નામ આવડતું.
એ તો ઠીક છે,
એટલે એમ લાડો સખાડાય તારો.
પણ આ કેવું બન્યું છે તે સાખ્યું?
મહેનત સાયખું.
મસ્ત બન્યું છે.
વાહ બાબલા, મસ્ત ટેસ્ટી બન્યું હો.
તારો સાયલમ પાક બન્યો.
હમ
સાયલમ પાક જેવું લાગે.
સાયલમ પાક જેવું લાગે?
હા, અસલ એવું લાગે છે.
હા, આમ તો મને એવું જ લાગે હો, સાયલમ પાકનો આમ સ્વાદ આવતો એવું લાગે.
કાળો સાયલમ પાક, કાળો સાયલમ પાક.
હા, બાકી બન્યું મસ્ત કાર તો
બેનું મસ્ત.
ક્યાં ટાઈટ આવે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે આને ઠરવા માટે જો પંખો પણ ચાલુ કરી દીધો, ફૂલ ફાસ્ટ. ઠંડકી ના આવતી ને બધા?
હવે તો હે જ છે ને. શિયાળાની ટાઈટ નો વા
હા, તે પણ આને ઠેરવવું તો પડે ને. હવે તો હવે જામી ગયો લાગે હો.
ઈમાં આમ ઠરતા ઠરતા
હવે મસ્ત થઈ ગયો સીધા, જો મસ્ત થઈ ગયો. હવે હજી ઘડીક ચાલે ખાલી મસ્ત બની જાય.
મોબાઈલ.
હા, પડી ગયો, આવું પડી ગયો.
યે!
હા, તો પડી ગયો, ઓલા જેવો ન થયો.
આખું
આખું પડ્યું?
ના, આખું પડ્યું પણ ભાંગી ગયું થોડું.
હા.
ચાલો ગાઈસ, તો આપણે જે આ કંઈક ખોખાના મીણનું ખાંડીને આપણે આ chikki જેવું કંઈક બનાવ્યું હતું એ આપણું રેડી થઈ ગયું છે અને હંધાયો સાયખું પણ અને એક નંબર બન્યું છે એવી રીતે સંધાય કે છે. તો તમને આ અમારો વિડીયો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે આપણે મળવી નેક્સ્ટ બ્લોગમાં. બાય.